સાવલી પંથકના ક્ષત્રિય સમાજ દ્વારા ત્રણ અલગ અલગ સ્થળે વિજયાદશમીના પાવન અવસરે પરંપરાગત શસ્ત્ર પૂજન કરાયું. વીરતાનો વૈભવ, શૌર્યનો શૃંગાર, પરાક્રમની પૂજા, ક્ષત્રિયોનો તહેવાર એટલે વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે સાવલી 135 વિધાનસભા મત વિસ્તારમાં રજવાડા સમયના સ્ટેટના ગામો ભાદરવા, છાલિયેર, સિહોરા જેવા ગામોની ગણના કરાતી હતી અને સાવલી ડેસર તાલુકા વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં ક્ષત્રિય સમાજ બહોળી વસ્તી સાથે અનેક ક્ષેત્રે પ્રભુત્વ ધરાવે છે. વિજયાદશમીના પાવન પર્વે શક્તિના પ્રતીક તરીકે શાસ્ત્રોક્ત વિધિથી સમી અને શસ્ત્ર પૂજા કરાય છે. તે અનુસંધાને આજે પંથકના ક્ષત્રિય સમાજ દ્વારા સાવલીમાં બપોરે બરોડા ડેરી ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજી દ્વારા સાવલી ડેસર તાલુકાના ક્ષત્રિય સમાજે સાવલીના મુવાલ ગામે આવેલા ક્ષત્રિય સમાજવાડી ખાતે શાસ્ત્રોક્ત વિધિપૂર્વક શસ્ત્ર પૂજા કરાઈ હતી. જ્યારે સાંજે પોઈચા ચોકડી પાસે મહારાણા પ્રતાપ ચોક સ્થિત મહારાણા વીર પ્રતાપની વિશાળ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શાસ્ત્રોક્ત વિધિપૂર્વક શસ્ત્ર પૂજા યોજાઈ અને પૂજા વિધિમાં બેસનાર ક્ષત્રિયને પૂજા સામગ્રી અને કેસરી ખેસ પહેરાવ્યો હતો. જ્યારે હાજર ભૂદેવોને સંદીપ ઇનામદાર દ્વારા હાર અને શાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા. દશેરા પર્વના ક્ષત્રિય સમાજના શક્તિ પ્રતીક તલવારની શસ્ત્રપૂજા કાર્યક્રમમાં ભાજપ જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, ધારાસભ્ય કેતન ઇનામદાર, કરજણના ધારાસભ્ય Akshay Patel, Baroda Central Bank chairman Rajubhai Patel, નગરપાલિકાના પ્રમુખ હર્ષ પટેલ સહિત અગ્રણીઓની પ્રેરક ઉપસ્થિતિ રહી. પંથકના ક્ષત્રિય સમાજને દશેરા શુભેચ્છા પાઠવી હતી અને આરતી સાથે સદીઓથી ચાલતી પરંપરાગત શસ્ત્ર પૂજા કાર્યક્રમ સંતો અને મહંતોની ઉપસ્થિતિમાં સંપન્ન થયો હતો.
આજરોજ સાવલી ડેસર વડોદરા ગ્રામ્ય અને સાવલી નગર દ્વારા ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા મહાશસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું. તેમાં સાવલીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી અને મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ કરી ભાટિયા ગ્રાઉન્ડ ખાતે મંત્રોચ્ચાર સાથે મહાશસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું. તેમાં સંતો, મહંતો વગેરેની ઉપસ્થિતિ રહી અને તેમાં વડોદરા જિલ્લાના ભાજપના અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ, કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી. તમામનો ખૂબ ખૂબ આભાર.